સર્વ વૈષ્ણવને જય શ્રી ગોપાલ. આજે આપણે પરમ ભગવદીય વૈષ્ણવ શ્રી માધવદાસ સોમપુરાના પ્રસંગનું પઠન કરવા જઈ રહ્યા છીએ, જેની શરૂઆત આપણે શ્રી ગોપાલલાલજીની વંદનાથી કરીએ. શ્રી ગોપાલમ સર્વદા વંદે ભક્તિહં સુકૃપાનિધમ સ્વરૂપદાન દાતારમ ભાવભક્તિ વિવર્ધકમ. પ્રભુ શ્રી ગોપાલલાલજી આપણને આજ્ઞા આપે કે આ પ્રસંગનું આપણે પઠન કરીએ. બોલો પ્રભુ શ્રી ગોપાલ લાલ કી જય. પ્રભાસ પાટણમાં સોમપરા બ્રાહ્મણ માધવદાસ તે શ્રી ગોપાલલાલજીના દર્શન માટે શ્રી ગોકુલ જતા સંધ્યા થઈ જવાથી રાજકોટ વાસણભાઈને ત્યાં રહ્યા. વાસણભાઈએ તેનું સન્માન સારી રીતે કર્યું. માધવદાસે પોતાના મનથી તેને નીચ જાતિ માની બહુ જ ખેદ કર્યો. ત્યાંથી ચાલ્યા. થોડેક જતા આખા શરીરે કોઢ નીકળ્યો. બ્રજમાં ગયા ત્યાં બધું નીરસ લાગવા માંડ્યું. શ્રી ગોપાલલાલ મુખ ફેરવી બેઠા અને કહ્યું, જો દર્શન કરવા હોય તો વાસણની જૂઠણ લ્યો. પ્રભુના અનન્ય ભક્તો હોય તે બીજાની કુળ જાતિ સામું જોતા નથી, પણ પ્રભુજીના સેવક સર્વ વૈષ્ણવો સરખા જ છે એવો ભાવ રાખે છે. માટે ઊંચ નીચ જ્ઞાતિ જોઈને સોચ કરવો નહીં, પણ બધા ઉપર સરખો ભાવ જ રાખવો જોઈએ. ભગવદી વૈષ્ણવની જૂઠણ પણ શ્રેષ્ઠ છે, જે લેવાથી સઘળા પાપો દૂર થાય છે. આ તારું ચિત્ત નકામું અહંકારમાં શા માટે ભમ્યા કરે છે? શ્રી ગોપાલજીનું શરણ સૌથી ઉત્તમ અને સારું છે, માટે સેવક થઈ એનું સ્મરણ કર અને નિષ્કામ બન. ભાવ વધારી આ પૃથ્વી ઉપર તું તારા દેહનું હિત સાધી લે, યમુના પાન કરી લે, કારણ કે તેથી બધા દુઃખ નાશ પામે છે. જગતમાં વૃજધાર શ્રી ગોપાલલાલજી વિના સર્વ નકામું છે, માત્ર એ સ્વરૂપ જ સાર રૂપ છે. વળી યમુનાઈ બેન યમુનાજીનું મનોહર મહાત્મ્ય જાણ, જેથી અજાણતા પણ યમરાજ તને તેડવા ન આવે, કારણ કે જે જીવે યમુના પાન કર્યા છે તે શ્રી યમુનાજીના બાળક થયા, તેથી યમરાજના ભાણેજ થયા. તેને યમરાજ સી રીતે લઈ જઈ શકે? તે બાબત યમુનાષ્ટકમાં પણ સ્પષ્ટ રીતે વર્ણવી છે. કંઈક અધમને ઉદ્ધાર્યા છે, તારે તરવું હોય તો ભક્તિ વિના તરવાનો બીજો કોઈ ઉપાય જ નથી. વળી તે સહેલું અને સૌથી સારું છે. પ્રભાસ પાટણ જેવા પવિત્ર તીર્થમાં માધવદાસ નામે મહાજ્ઞાની સોમપરા બ્રાહ્મણ રહેતા. તે અભિમાનથી રહિત હતા. સત્ય વસ્તુને સમજી વિચારી તેને જ ગ્રહણ કરતા.
બ્રાહ્મણોનો મુખ્ય ધર્મ શંકરનું સ્તવન ઉપાસના કરવા જોઈએ. વળી ચાર દિશાએ ચાર ધામ, જગન્નાથ, વિશ્વનાથ, કાશી, દ્વારિકાનાથ અને સોમનાથ, એ ચાર નાથની વચટમાં શ્રીનાથ એટલે કે નાથ દ્વારા સોમનાથમાં અનેક બ્રાહ્મણો યજમાનોને શ્રાદ્ધ સરાવી પૂર્વજોના ઉદ્ધાર કરે. ત્યારે માધવદાસને શ્રી રઘુનાથજીના સુત શ્રી ગોપાલલાલજી ઉપર સંપૂર્ણ સ્નેહથી ભક્તિ ઉપજી અને સંસારને સકળ જંજાળ છોડી દીધી, કારણ કે તેમણે અનુભવથી સિદ્ધ કર્યું હતું કે શંકર, બ્રહ્મા, ઇન્દ્ર વગેરે અન્ય દેવો જીવને પોતાના ધામ સુધી પ્રાપ્તિ કરાવી શકે, પણ અક્ષય પદ ગોલોક ધામની પ્રાપ્તિ કરાવી શકતા નથી. બહુ તો તેઓ સ્વર્ગ સુખ પણ આપી શકે, પણ પુણ્ય ક્ષીણ થતા પાછું જીવને મૃત્યુલોકમાં આવવું જ પડે અને 84 લાખ યોનિમાંથી કયો દેહ મળે તે કહી ન શકાય. તેથી માધવદાસે પૂર્ણ પુરુષોત્તમ જે જન્મ મરણનો ફેરો ટાળી શકે એવા પ્રભુ શ્રી ગોપાલલાલજીનું શરણ લીધું. હંમેશા સેવા સ્મરણ કરે છે. કેટલેક સમય તેને શ્રી ગોપાલલાલજીના સાક્ષાત દર્શન કરવા બ્રજમાં જવાની અને યમુનાપાન કરવાની ઈચ્છા થઈ. તેથી પોતે ચાલી નીકળ્યા અને આખો દિવસ ચાલે અને હાંજ પડે એટલે કોઈ ગામમાં વૈષ્ણવનું ઘર હોય ત્યાં રહે. એવી રીતે ચાલતા ચાલતા પોતે રાજકોટ આવ્યા. સંધ્યાનો સમય થયો, તેથી કોઈ વૈષ્ણવને ઘરે જઈ રાત રહેવાનો વિચાર કર્યો. પૂછતા પૂછતા તે વાસણભાઈને ત્યાં આવ્યા. આ વખતે વાસણભાઈ સેવાથી પરવારી શ્રી ઠાકોરજીને સુખાડા કરી બહાર આવ્યા હતા. પોતાને ઘરે વૈષ્ણવ આવે એમ જાણી વાસણભાઈ દોડીને સામા ગયા. ભાવથી બંને વૈષ્ણવો ભેટ્યા અને પોતાને ત્યાં પધરાવી ગયા. બેસવા માટે આસન બિછાવી આપ્યું, જળ ધર્યું અને ઘણો જ વખત થઈ ગયો હોવાથી સામગ્રી સિદ્ધ કરી રસોઈ કરવા વિનંતી કરી. કોઈ એકબીજાની જાત ભાત જાણતા નથી. માધવદાસે પણ રસોઈ તૈયાર કરી શ્રી ઠાકોરજીને અંગીકાર કરાવી અને પોતે પણ પ્રેમથી પ્રસાદ લીધા અને જે પ્રસાદ વધ્યો તે વાસણભાઈને સોંપી પોતે આસન પર આવી બેઠા. રાત્રે કેટલીક ભગવત ચર્ચા કરી સૂઈ ગયા. પ્રાતઃકાળ થતા માધવદાસ જાગ્યા. શૌચ સ્નાનાદિ પરવારી સેવા સ્મરણ કરી પોતે જવા માટે તૈયારી કરવા લાગ્યા. વાસણભાઈ તે જોઈ નારાજ થયા, કારણ કે પોતાને ત્યાં આવેલ વૈષ્ણવ 2-4 દિવસ રહે તો ઠીક, તેથી આગ્રહ કરવા લાગ્યા. એવામાં બાર ડેલીએ કોઈ બોલતું હોય એવો અવાજ સંભળાયો. વાસણ સાંધ્યું પેંગડે જો હોય તો આપ, બારગામ જાવા ચહું અશ્વ લીધો છે સાથ.
વાસણભાઈ પેંગડું સાંધ્યું હોય તો આપો, ઘોડો પણ સાથે છે અને મારે બહારગામ જવું છે. પોતાના નિર્વાહ માટે વાસણભાઈ દડી વગેરે સાંધવાનો ધંધો કરતા. એ સાંભળી માધવદાસના મનમાં સંશય ઉપજ્યો. અરે, આની અધમ જાતિ છે, એને ત્યાં હું રાત રહ્યો અને જમ્યો, એને લીધે હું ભ્રષ્ટ થયો. પોતે જાણતા હતા કે શાસ્ત્રમાં શૂદ્રનો નિષેધ કરેલો છે, પણ ભક્તિમાર્ગમાં તો બહુ સરખા છે. એ જ્ઞાન કે અનુભવ ન હતો. પોતે બહુ જ પશ્ચાતાપ કરવા લાગ્યા. હવે પ્રભુ મારી સેવા સ્વીકારશે? મનમાં એવો વિચાર કરતા કરતા પોતે ચાલી નીકળ્યા. મનમાં બહુ જ ગૂંચવણી થવા લાગી. અરે, હું પવિત્ર છતાં ભ્રષ્ટ થયો. એવી રીતે વિચાર કરતા કેટલેક દિવસે તેના શરીરમાં ગલિત કોઢ નીકળ્યું. છતાં પણ પ્રભુ ગુણ ગાતા ગાતા વ્રજમાં પહોંચ્યા. ત્યાં પ્રભુની લીલા જોઈ આનંદ ઉપજે તેને બદલે બધું નીરસ લાગવા માંડ્યું. જેમ જેમ આગળ જાય તેમ તેમ અપશુકન થવા લાગે. દેવનો કંઈ પણ દોષ હોય એમ જણાવા લાગ્યું. મંદિરમાં હોંશથી દર્શન કરવા માટે લલચાઈને આવ્યા, પણ જેવો નિજ મંદિરમાં પગ દીધો કે તુરંત જ પ્રભુ શ્રી ગોપાલલાલે મુખ ફેરવ્યું. આનો ભેદ કંઈ સમજાયો નહીં અને બહુ બહુ પસ્તાવા લાગ્યા. ચરણમાં પડી સેવતો રહ્યો, મુજતણો પ્રભુ શું દોષ છે? દીન પરે પ્રભુ કોપ શું કર્યો? મૂઢ અજાણને કેમ વિસર્યો? ન હું જાણતો ભેદ એ તણો, મન મૂંઝાઉં છું નાથ કંઈ ભણો. અપંગ આંધળો આપ જાણજો, દુખિત દાસ છું ના પ્રભુ તજો. એટલે કે પ્રભુના ચરણમાં પડીને સ્તુતિ કરવા લાગ્યા કે પ્રભુ, આ સેવકનો શું દોષ છે? કે આ પ્રભુ આ ગરીબ ઉપર શું કોપ કર્યો? હું મૂઢ અને અજાણ છું, મને શા માટે વિસારો છો? આપનો ભેદ હું કાંઈ પણ જાણતો નથી. મનમાં બહુ મૂંઝાવ છું. તેનું કારણ જે કાંઈ પણ હોય એ કૃપા કરીને મને કહો. હું લૂલો, લંગડો, આંધળો, અપંગ છું. પ્રભુ, દુખી દાસને તજો નહીં. પોતાના ભક્તની વિનંતી સાંભળી શ્રી ગોપાલલાલજી કહેવા લાગ્યા, તારા મનમાં શું શંકા થઈ છે તે કહે. ત્યારે માધવદાસ કહેવા લાગ્યા, મારા મનમાં એવી શંકા થઈ છે કે હું બ્રાહ્મણ છતાં વટલાયો છું. કોઈ નીચને ઘરે ભોજન લીધું તેથી હું મારા મનમાં બળ્યા કરું છું. શ્રી ગોપાલલાલજી કહે, તારી જાત વટલાણી નથી, તું શંકા રાખમાં. વાસણ મારો પ્યારો ભક્ત છે, એને તું નીચ ન કહીશ. ભલે તે ચમારનું કામ કરે, પણ એમાં જરા પણ દોષ નથી.
ભક્તિ માર્ગમાં જાતિ ચંડાળ અધમ નહીં, પણ કમ ચંડાળ અધમ ગણાય છે. વાસણે તો મને વશ કીધો છે. એણે તને સામગ્રી આપી, તે રસોઈ કરી મને અર્પણ કરી દે. તે પ્રસાદ તે લીધો પછી દોષ શેનો રહ્યો? આમાં તો તારી જ હીણપ ગણાય છે. હવે જો તેને ઘરે જઈ તું તેની જૂઠણ લઈશ તો જ તારી દેહ શુદ્ધ થશે અને ત્યાર પછી જ તને મારા દર્શન થશે. એ સાંભળી માધવદાસ ઘણા જ વિસ્મય પામ્યા. નહીં સંભાળેલી તથા નહીં જોયેલી વાતથી પોતેને આશ્ચર્ય લાગ્યું અને આજ્ઞાનું પાલન કરી ત્યાંથી પાછા જવા નીકળ્યા. આગળનો આપણે ભાગ 2 ના પ્રસંગમાં જોઈએ. જો આ પ્રસંગના પઠનમાં મારાથી કોઈ ક્ષતિ રહી ગઈ હોય તો તુમ દાસાનુદાસ ચરણ જ જાણીને મને ક્ષમા કરજો. બોલો પ્રભુ શ્રી ગોપાલ લાલ કી જય.